નમસ્કાર મિત્રો, હમણાં આપણે મધર્સ ડેની ઉજવણી કરી. એ દરમિયાન ગુજરાતી ભાષા ગૌરવ પ્રતિષ્ઠાન નામના એક વોટ્સએપ ગ્રુપમાં એક ટૂંકી નવલિકા મારા ધ્યાનમાં આવી. મિત્રો, એક સ્ત્રી હતી, તેના ત્રણ દીકરા. સ્ત્રીના પતિ તેના નામે ઘણી બધી સંપત્તિ મૂકીને ગયા હતા અને તેથી ત્રણેય દીકરાઓ પોતાની માતાને પોતાના ઘરે લઈ જવા માટે ઝઘડતા હતા. ત્યારે માતાએ એક સહજ પ્રશ્ન પૂછ્યો કે હું જે ત્રણ ગોળીઓ નિયમિત લઉં છું તે ત્રણ ગોળીના નામ જેને યાદ હોય તે દીકરાના ઘેર જવાનું હું પસંદ કરીશ. મિત્રો, સાચો મધર્સ ડે ક્યારે ઉજવાય એ તમને સમજાઈ ગયું હશે. આવી નવલિકાઓ અને બીજું સાહિત્ય સાંભળવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ગમી હોય તો મિત્રોને શેર કરવાનું પણ ચૂકશો નહીં. Thank you. જય હિન્દ, જય ભારત.